હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે પાલકની દાળ બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા એક પૂરિયું પાલકનું 2થી 3 વખત ધોઈ અને આ રીતે મેં એને સુધારી લીધું છે. બે નંગ ડુંગળી, બે નંગ ટમેટા, બંને વસ્તુને મેં ચોપરમાં ચોપ કરી લીધી છે. દાળના વઘાર માટે બે સૂકા લાલ મરચાં અને દાળમાં મેં મસૂરની દાળ અને મગની દાળ લીધેલી છે. અહીંયા મગની દાળની બદલે તમે તુવેરની દાળ પણ એડ કરી શકો છો. આ બંને દાળને મિક્સ કરી અને મેં ટોટલ 1 કપ દાળ લીધેલી છે. કોથમરી, દાળને બાફવા માટે પાણી, તીખાસ માટે લીલું મરચું, એક તીખું આવે છે તે, આદુ, મરચાં અને લસણને મેં વાટી લીધા છે. 1 ટીસ્પૂન હળદર, સ્વાદ અનુસાર મીઠું, 1 ટીસ્પૂન ગરમ મસાલો, 2 ચમચી ધાણા જીરું, વઘાર માટે આખું જીરું અને હિંગ લીધેલી છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે દાળને બાફવા મૂકી દઈશું અને ભાત આપણા અહીંયા તૈયાર થાય છે. મેં અહીંયા બાસમતી ચોખા લીધેલા છે, એને 2 કલાક પહેલાં પલાળી લીધા છે અને મીઠું પાણી નાખીને નોર્મલ આપણે જે રીતે ભાત ઓસાવીએ છીએ તે રીતે મેં એને બાફવા મૂકી દીધા છે. તો આપણે દાળને બાફવા મૂકી દઈશું. તો મેં દાળને 2થી 3 વખત ધોઈ લીધી છે. તો આપણે દાળનો વઘાર કરીશું. તેના માટે મેં મોટા 4 ચમચા જેટલું તેલ ગરમ મૂકી દીધું છે. સૌપ્રથમ આપણે એમાં સૂકા બે લાલ મરચાં એડ કરશું. ત્યારબાદ 1 ગ્લાસ પાણી એડ કરી દઈશું અને 1 ટીસ્પૂન હળદર એડ કરશું. ત્યારબાદ મરચાં એડ કરશું. આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરશું આપણે, નાની 1 ચમચી. થોડુંક આપણે વઘારમાં એડ કરશું. ત્યારબાદ ડુંગળી એડ કરશું. થોડીક આપણે વઘારમાં એડ કરવાની છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. તો આપણે આને બે વિસલ લેવાની છે. ત્યારબાદ આપણે જીરું અને હિંગ એડ કરશું. ત્યારબાદ આદુ, મરચાં અને લસણ વાટેલા છે તે એડ કરશું.
ત્યારબાદ ડુંગળી, ત્યારબાદ આપણે ટમેટા એડ કરશું. ત્યારબાદ આપણે હળદર એડ કરશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. આમાં તમારે લાલ મરચું એડ કરવું હોય તો તમે લાલ મરચું પણ એડ કરી શકો છો, પણ મેં તીખાસમાં લીલું મરચું એડ કરેલું છે. ત્યારબાદ આપણે પાલક એડ કરી દઈશું. 2 મિનિટ આપણે ઢાંકી દઈશું. ત્યારબાદ 2 ચમચી ધાણા જીરું એડ કરશું અને ગરમ મસાલો. તમે કોઈ પણ ગરમ મસાલો એડ કરી શકો છો. મેં આ ઘરે બનાવેલો તો તે એડ કરેલો છે. તો આપણે તેલ છૂટું પડી ગયું છે, એમાં દાળ એડ કરી દઈશું. તો આપણે આમાં અડધો ગ્લાસ પાણી એડ કરશું.
2 મિનિટ આપણે આને ઉકળવા દેશું. તો આપણી દાળ ઉકળી ગઈ છે ને તૈયાર થઈ ગઈ છે, તો આપણે આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી પાલકની દાળ. તેને મેં રાઈસ સાથે સર્વ કરેલા છે. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.